નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. ઝાડેશ્વર ગાયત્રી મંદિર અલખ ધામ ખાતે 26મો નર્મદા જયંતિ નિમિત્તે વિવિધ કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. ઝાડેશ્વર ગાયત્રી મંદિરે ગાયત્રી મહાપુરાણ કથા નિમિત્તે પોથીયાત્રા યોજાઈ. ઝાડેશ્વર ગાયત્રી મંદિર અલખ ધામ ખાતે 26મો નર્મદા જયંતિ નિમિત્તે આજથી વિવિધ કાર્યક્રમોની શરૂઆત કરવામાં આવી. ઝાડેશ્વર ગાયત્રી મંદિરે ગાયત્રી મહાપુરાણ કથા નિમિત્તે પોથી યાત્રા યોજાઈ હતી. મહોત્સવની ઉજવણી કરવાની શરૂઆત પોથી યાત્રા દ્વારા યોજાઈ. 16મી સુધી મહોત્સવની ઉજવણી ચાલશે. ઝાડેશ્વર વિશ્વ ગાયત્રી મંદિર ખાતે શ્રી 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 1008 મહામંડલેશ્વર સ્વામી અલખગીરીજી મહારાજના પાવન સાનિધ્યમાં 26મો નર્મદા જયંતિ મહોત્સવની ઉજવણી થનાર છે, જેના ભાગરૂપે ગાયત્રી મહાપુરાણ કથાનો પ્રારંભ કરાયો. ગુજરાતની ગંગા સમાન નર્મદાનો આજથી 26મો નર્મદા જયંતિ મહોત્સવની ઉજવણીની શરૂઆત ઝાડેશ્વર વિશ્વ ગાયત્રી મંદિર અલખધામ ખાતેથી ગાયત્રી મહાપુરાણ કથાનો પ્રારંભ તારીખ 8મી ફેબ્રુઆરી 2024થી 14મી ફેબ્રુઆરી 2024 સુધી રોજ બપોરે 3થી 6 સમય દરમિયાન શ્રી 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 1008 મહામંડલેશ્વર દ્વિતીય પીઠાધીશ્વર માતા સત્યાનંદ ગિરિજી માતાજી કથાનું રસપાન કરાવશે. આજે આ કથાથી પોથીયાત્રા ઝાડેશ્વર ગાયત્રી મંદિરથી નીકળીને ઝાડેશ્વર ગામમાં પરિભ્રમણ કરીને પરત ઝાડેશ્વર ગાયત્રી મંદિરે પહોંચી હતી અને ત્યારબાદ કથાનો પ્રારંભ થયો હતો અને તારીખ 14મી એ કથાની પૂર્ણાહુતિ અને 15મી ફેબ્રુઆરીના રોજ 51 કુંડી ગાયત્રી મહાયજ્ઞ સવારે 8 કલાકે અને એ જ દિવસે સાંજે સંતવાણી ડાયરો, જેમાં પ્રખ્યાત કલાકારો, નામી કલાકારો દ્વારા ડાયરાની રમઝટ બોલાવશે. તારીખ 16મી ફેબ્રુઆરી 2024ને શુક્રવારના રોજ 26મો નર્મદા જયંતિ મહોત્સવમાં નર્મદાજીનું પ્રાગટ્ય દિવસની ઉજવણી કરવામાં આવશે, જેમાં 1.25 લાખ દીવડાની મહાઆરતી, ભવ્ય અન્નકૂટ, ભવ્ય આતશબાજી, નર્મદા મહાપૂજન, 1000 નંગ સાદી અર્પણ, મહાઅભિષેક, કેક કટિંગ સહિત મહાપ્રસાદીનું આયોજન કરાયું હતું. આ નિમિત્તે ઝાડેશ્વર વિશ્વ ગાયત્રી મંદિર પરિવાર દ્વારા પણ સમગ્ર ભરૂચ જિલ્લાની જનતાને મા નર્મદાજીના પ્રાગટ્ય દિવસની ઉજવણીમાં સહભાગી થવા આમંત્રિત કરી રહ્યા છે.
આજથી 8 તારીખે ગાયત્રી મહાપુરાણ કથા ચાલુ થઈ છે અને આજે 3 વાગે ગાયત્રી મહાપુરાણની શોભાયાત્રા નીકળી ઝાડેશ્વર ગામમાંથી થઈ ને પરત આવીને આજે 3થી 6 ગાયત્રી મહાપુરાણની કથા ચાલુ કરવામાં આવે છે અને કાલથી વિવિધ કાર્યક્રમો ચાલુ થશે. 14 તારીખ લગી ગાયત્રી મહાપુરાણની પૂર્ણાહુતિ છે. 15 તારીખે 51 કુંડની ગાયત્રી યજ્ઞ રાખવામાં આવ્યો છે. રાત્રે ડાયરો રાખવામાં આવ્યો છે સંગીતમય અને 16 તારીખે મહા આરતી, 1.25 લાખ દીવા પ્રગટ આવશે, 1008 ચુંદડી માને અભિષેક કરવામાં આવશે, અન્નકૂટ રાખવામાં આવશે અને કેક સહિત આ વિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. તો મા નર્મદા જયંતિમાં ભરૂચની જનતાને ભાવભર્યું આમંત્રણ છે અને મહાપ્રસાદનું પણ આયોજન કરવા રાખેલ છે.